બળદ જોઈ રહ્યા છો વિડીયોની અંદર, આ બંને બળદ વેચવાના છે. કારુભાઈને આખી જોડ વેચવાની છે. બળદની ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. આ બળદની આખી જોડ વેચવાની છે. ત્રણ વાવણી કરેલી છે આ બળદથી. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ત્રીજી ધરના બળદ છે અને એકદમ રેવાલ ચાલે છે, સાવ સોજા, ટોટલ જવાબદારીવાળા બળદ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કારુભાઈના બળદ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા કાળુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. બળદ રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો કાળુભાઈનો કોન્ટેક કરીને જજો. બળદ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સોજા બળદ છે. કિંમત 40,000 રાખેલી છે અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. હવે તમારા બળદ લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે જામ કલ્યાણપુર અને પિંડારા ગામે જોવા મળશે. બળદ લેવા હોય તો કારુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. કારુભાઈના 63544વાળા નંબર પર ફોન કરી આ બંને બળદ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.